નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર શહેરના સિંધુનગર મોક્ષ મંદિર નજીક મંદિરમાં બની ચોરીની ઘટના. ભાવનગર સિંધુનગરમાં આવેલા મેલડી માતાજીના મંદિરે અગાઉ પણ ચલણી નોટોના હાર, દાનપેટીની ચોરીની ઘટના બની હતી. માત્ર એક વર્ષમાં સતત ત્રીજી વખત તસ્કરોએ એક જ મંદિરને નિશાન બનાવ્યું. ગત રાત્રિના ચોર શખ્સ દ્વારા ફરીથી પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ ચોરીને અંજામ આપ્યો. મેલડી માતાજીના મંદિરમાંથી સોનાનો હાર અજાણ્યો શખ્સ ઉઠાવી પલાયન થયો. ઘટનાની જાણ થતાં સ્વયંસેવકો મંદિર ખાતે પહોંચી પોલીસને જાણ કરાઈ. જોકે ત્રીજી વાર એક જ મંદિરમાં બનેલી ચોરીની ઘટનાને લઈ ભક્તજનોમાં રોષ ફેલાયો. મંદિરમાં થયેલી ચોરીની ઘટનાના સીસીટીવી વીડિયો સામે આવ્યા ત્યારે વારંવાર થતી ચોરી અને જેના સીસીટીવી હોવા છતાં પોલીસ અજાણ્યા શખ્સોને ઝડપી લેવામાં નિષ્ફળ જતા પોલીસની કામગીરી પર લોકોએ સવાલ ઉઠાવ્યા. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Rajubhai Balubhai Kachhela, Sindhunagar વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. અહીંયા ભક્તોએ માતાજીને હાર ચડાવેલો ઓછામાં ઓછો સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનો, અંદાજિત ચાર ચારથી પાંચ તોલાનો હાર છે, બરોબર છે. એટલે એ હારની ચોરી થવા પામેલ છે, જેના સીસીટીવી ફૂટેજ અમે આપી રહ્યા છીએ.